Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે મોટી કાર્યવાહી કરી છે. અનિલ ધામેલિયા કલેક્ટર દ્વારા ચાર કચેરીઓને સીલ કરી દેવામાં આવી છે. જિલ્લા સેવા સદનમાં ચાલતી ચાર કચેરીઓને સીલ મારતા ખળભળાટ મચી ગયો છે. છોટાઉદેપુરના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત આ કાર્યવાહી કરવામાં આવી છે. અન્ય વિભાગની કાર્યરત કચેરીઓને સ્થળાંતર કરવા કલેક્ટરે હુકમ કર્યા હતા, પરંતુ આ કચેરીઓનું સ્થળાંતર કરવા માટેનો કલેક્ટરના હુકમનું પાલન કરવામાં આવ્યું હતું. સૂચનનો અનાદર કરાતા ચારેય કચેરીઓને સીલ મારવામાં આવ્યા છે. વોટરશેડ કચેરી, local audit fund, home guard commander અને સીઆઈડી ઇન્ટેલિજન્સની કચેરીઓને સીલ કરવામાં આવી છે. કલેક્ટર દ્વારા એક સૂચિત કાર્યવાહી કરવામાં આવી છે. ખળભળાટ મચી ગયો છે છોટાઉદેપુર જિલ્લાના કર્મચારી બેડામાં. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા હજી એક સપ્તાહ પહેલાં જ નસવાડી તાલુકાના કુકરદા ગામની એકસો આડત્રીસ એકર જમીન, અગિયારસો ને આડત્રીસ એકર જમીનને ખાલસા કરવામાં આવી હતી, શ્રી સરકાર કરવામાં આવી હતી. ત્યાર પછી કલેક્ટર દ્વારા હુકમ કરીને જે કચેરીને સીલ કરવામાં આવી છે, એ કચેરીઓના તાળાની ઉપર લાખથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પણ મૂકવામાં આવી છે. એ નોટિસ પર એમ લખવામાં આવ્યું છે, આથી તમને સૂચના આપવામાં આવે છે કે ગત માસની પંદર જૂન બે હજાર ચોવીસ સુધીમાં કચેરી શિફ્ટ કરી જાણ કરવા માટે આપને હુકમ કરવામાં આવેલો હતો. તેમ છતાં અત્રેના હુકમનો અનાદર કરી આપે કચેરી ખાલી કરી જાણ કરેલ નથી, જેથી પાંચ જુલાઈ બે હજાર વીસ બે હજાર ચોવીસના રોજથી અત્રેથી ખાલી કરવા માટે જણાવેલ રૂમ સીલ કરવામાં આવે છે તથા કલેક્ટર્સની પૂર્વ પરવાનગી વિના કચેરી રૂમનો દરવાજો ન ખોલવા જણાવવામાં આવે છે. આ પ્રકારની સૂચના સાથે કલેક્ટરના સિક્કા સહી સાથે આ સીલ મારવામાં આવી છે અને સીલના જે એના કચેરી છે એ કચેરી ઉપર સીલ કરી ને એની ઉપર લાખકામ એની ઉપર સ્ટેમ્પ મારવામાં મારવામાં આવ્યો છે, જેથી એ ખોલી ન શકાય. અને આ કાર્યવાહીને પગલે છોટાઉદેપુર જિલ્લામાં અને સમગ્ર કર્મચારી બેડામાં ખળભળાટ મચી ગયો છે.